Zalod નગરમાં નવા બનેલ રોડના છેટા જોઈન્ટ ન કરાતા વાહન ચાલકોને પડતી હાલાકી. Zalod નગરમાં સ્વર્ણિમ સર્કલથી વણકતલાઈ મંદિર રોડ પર આશરે 6 મહિના પહેલા નવીન રોડ બનાવવામાં આવેલો હતો. આ વિસ્તારના તૂટેલા અને ખખડધજ હાલતનો નવીન રોડ બનતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને ખુશી થયેલી હતી. આ રોડ પરથી પસાર થતા અંદાજિત 3 જેટલી મોટી સ્કૂલો આવેલી છે, જે તેમજ વણકતલાઈ હનુમાનજી મંદિર અને બરોડા ગ્રામીણ બેંક તેમજ સોસાયટીઓ આવેલ છે. આ રોડનું નવીનીકરણ કર્યા બાદ રોડ જોઈન્ટ માટે નગરપાલિકાને રજૂઆત કર્યા બાદ જે તે સમયે કપચી નાખી દીધી હતી, પરંતુ કોઈ ઠોસ કામગીરી કરવામાં આવી ન હતી. હાલ આ રોડને બન્યા 6 મહિના ઉપરાંત વીતી ગયેલ હોવા છતાંય પાલિકા તંત્ર દ્વારા રોડ જોઈન્ટ કરવામાં આવેલ રહેલ નથી અને આ રોડ જોઈન્ટ ન હોવાથી આવતા જતા વાહન ચાલકો અહીંયા પટકાતા હોય છે અને અમુક વાર તો આ રોડને જોઈન્ટ ન હોવાથી કેટલાક વાહન ચાલકો પડી ગયેલ હોવાનું પણ જાણવા મળેલ છે. પાલિકા તંત્રને હાલ નગરમાં નવીન કાર્યમાં રસ છે, પરંતુ આ રોડને જોઈન્ટ કરવામાં રસ નથી. આ રોડ પરથી પાલિકાના સત્તાધીશો પણ નીકળતા હોય છે, છતાંય આ રોડ પર ધ્યાન આપવામાં આવતું નથી. હાલ જોવાનું રહ્યું, આ રોડ જોઈન્ટ માટે પાલિકા તંત્ર સત્વરે કામગીરી કરશે કે હોતા હે ચલતા હે જેમ આંખ આડા કાન કરશે. રિપોર્ટર પંકજ પંડિત, Zalod.